મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના 8:57, 9 થઈ છે. આપણે ભીહું પાવાનું ચાલુ કરવાનું છે ને આપણું ટ્રેક્ટર જાય છે. ટ્રેક્ટર છે ને ડ્રાઈવર તો અહીં પડ્યા છે. ડ્રાઈવરના છે ને તડકે લઈ લીધા છે અમે બે બિન ભાઈ. હે ફર્સ્ટ ડ્રાઈવર તો અહીંયા બેઠા છે.
ફર્સ્ટ ડ્રાઈવર.
હા, આના નામે જ ભાઈ ટ્રેક્ટર લઈને જાય છે, દિનેશ છે, દિનેશ કાંઈ. અને આને છે ને અમે બે બિન ભાઈ આંકડી છે ને આમાંથી લઈ ટીંગા ટોરી કરી બે બિન ભાઈ ખાટલો ઉપાડી.
કરીને નાખ.
અમે કાલ દિવસના કાલના અમે ખાટલા જ ઉપાડી હોય આના. મને તમે ભીહું દઉં ન્યા લઈ જાઓ દરવાજા પાસે, વરી બે બિન ભાઈ ન્યા લઈ જાય.
પસાડે આવી રીતે, આવી રીતે કોણ પસાડે?
પસાડ્યા તમને કંઈક તો વ્યાજબી ભાવ વાત કરો.
તો ટીંગા ટોરી કરીને કોણ ઉપાડે?
તમને તમે કયો ન્યા તમને બેહાડી સહી અમે બે મારા ભાઈ કરે
ઓકે, સોરી સોરી.
તમારા હાટો થઈને મારા ભાઈને હળહેળ કરું છો. કાલ શું હોય કે ભીહું દો ને તમે વાંસે ગયા મારે ત્યાં દરવાજે બેહું. તે કાલ અમે બે બિન ભાઈ તમને ન્યા લઈ ગયા ખાટલો ઉપાડીને. એ ખાટલો ઉપાડી ન્યા અહીંયા અટાણે હાલો તડકે, હાલો તડકી આવ્યા. જો તમને અહીંયા બેહાડ્યા, કઈ વ્યાજબી વાત જ નથી કરતા. હાલો 9 વાગ્યા છે, આપણે પાવાની છે ભીહું. તો હવે ભીહું પાવા વર્ગી જાઉં. તમારું મારે નથી સાંભળવું કઈ, તમે ખાલી ચૂપચાપ ને બેઠા બેઠા હું ભીહું પાવ તમે જોવો. જો તમારે મકાઈ જોવી હતી ને કાલ, મને કાલ કે રૂંઢ કે મારે મકાઈ જોવી દેખાય. હાલ આ જોઈ લ્યો, ઝટ કરો હાલો દેખાય. અમારે કેવી રીતને મકાઈ વાટી જોઈ તમે? ઓલું જોયું, ભૂયરું કરી દીધું, પડી ગયેલા હતા ને બધી વાટ લીધી. એવું છે. હાલો હું ભીહું પાવાનું ચાલુ કરી દઉં હો.
કેટલા કેરા રહ્યા મકાઈ?
તન
સરસ.
બસ પૂરી, પછી એક ગુંદરીનો કેરો હોય આ બાજુ એ વાઢવાનું. હજી તો એ કેટલાય દી હાલશે. આખો આજકાલનો કેરો હે ને, તમે વિચાર કરો 2 દિવસે નાખું હું 4 ટક મકાઈ નાખી, હજી કેરો અહીંયા જ પૂગ્યો હે. બહુ આજકાલ ઉકેલ કરે છે
કાલ આવીએ મજૂર ગુંદરી વાટવા.
એમ. સારું તો કઈ વાંધો નહીં.
પાંચ છ જણા આવીએ. દાંતણા છે ને જો વાંધે એ કુણીને પતરા આગળ.
હા એ તો મને ખબર છે, મને ખબર છે, મેં જ મૂક્યા છે પણ લે એમ.
કરણ ફેરો.
મામો ભાણેજ, મામો ભાણેજ રમે છે.
કરણ, કરણ આમ ઘુમરો ફરી ગયા.
કરણ પાટલી ઉતરી ગઈ. કરણ
કરણ પાટલી આવે ને ત્યાં આમ ઘુમરો ફરી ગયા.
પાટલી ઉતરી ગઈ. બે અરાણ 2 વાગે લાઈટ નમરે ને તે કે હક થાય નહીં, મોબાઈલમાં ચાર્જિંગ નમરે તે હવે જીકો તમ તમારે. અમારે કૌશિકને નીંદર આવે ને બપોરે, તે કરણ કોઈ ખૂતો કઈ ખૂતો કઈક ના હું હે. હા મને હક થાય નહીં. એ પાછો મને કહે કે તને હક થાય નહીં વાયડો. હા તોય તું જ વાયડો.
<laughs> કિલોમીટર ના સડાય.
એ તો આમ નાખે વળી.
જેસીબી ભર્યું હે.
જેસીબી થી જેસીબી આવે છે.
વાગ્યા હે, એક હેઠું પડ્યું, એક ખાટલે પડ્યું. અને હે ને અમે બે બિન ભાઈ જો આમાં રેડ પાઈ દીધો, અસલ એવું પ્લાસ્ટર જેવું લીહું લીહું કરીને નાખ્યું. કોક કોક ખાડા રહ્યા હે, બહુ નથી રહ્યા, ખાડા ભરી દીધા એમાં સિમેન્ટ નાખીને કમ્પ્લીટ કરી દીધો આ આખો રૂમ લીહો લીહો. અને આ જઈ લ્યો એમ બેઠો, એક હેઠો બેઠો ને એક ખાટલે બેઠો ને હું બનાવું હું એ બે હાટું ચા. સા પીને પછી અમે બે બિન ભાઈ અમારે કાયમી વરગી. અને એ કે હું તો સા પીને પાછા હુઈ જાય. હું કહું હાથી હુઈ જાજો બાપા. આજ જો એ બતાવવા ગયા તા ને તી શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કઈ નહીં, જવા દો, સાવ સાવ વેતા.
કયો ને એમ હું કરતા હો?
ડોક્ટર કઈ બોલ્યો જ નથી. હેરામ જવાને છે ને પાટો બદલાવ નાખ્યો, સાફ કર્યું, સાફ કર્યું અને જવા દો છૂટા.
કઈ વાંધો નથી એમ તો કીધું?
કઈ વાંધો નથી. મેં વળી મને હું આવી ગયું, પૂછ્યું કે આ ટાંકા બાકા કે પાકનું કે એવું કઈ નથી? તો કઈ નથી ભાઈ, જવા દો, હલો, હાકર ના કરો.
હે જાવ ને એમ નાખીએ. હે જાને હવે વાયડો. જો એને પાટો બદલી ગયો ને કમ્પ્લીટ થઈ ગયું, તો હવે એને ચા કરી અને પાવ. પછી એને મોબાઈલ જોવો હોય તો મોબાઈલ જોવે અને હુઈ જવું હોય ને તો ભલે હુઈ જાય. બે બિન ભાઈ હે ને પોરો ખાઈ ની તડકા ધૂમના વાગ્યા હતા. જો અમે બધે ધોરું ફૂમકી વાળું ખડ દેખાતું હતું ને એ વઢાઈ ગયું. અમારે થોડુંક રહી ગયું હે ખૂણામાં, પણ એમાં એવું હે કે 4 વાગ્યા ને અમારે માલ પાવાના હે, વાહિંદા કરવાના હતી. જો આ એટલું રહી ગયું હે એ અમે બે બિન ભાઈ કાલ વાઢ લે હું બપોર મોર કે બપોર પછી કાકા શું તો એટલું વઢાઈ ગયું. અમારે વાહિંદા કરવાના હે, ભીહું પાવાના હે ને મકાઈ વાઢવાના, એટલું કામ કરવાનું હે. તો હાલો ધીરે ધીરે કાંઈ બીજા કાંઈ વર્ગી જાય. આ ઘણો નીકળી ગયું છે, ટ્રેક્ટર છે ત્યાંથી હતું તે અમે બધે નીકળ્યું ખડ જ હતું જો આવી રીતનું. એ અમે બે બિન ભાઈ વાઢીને ચોખ્ખું કરી નાખ્યું એકદમ.
ખાટલે પડ્યા છે ઈ લગાડીને પોપટ પારીને બેઠા છે ઈ. અને અમારે હાલે ભીહું દોવાનું. જો અહીં બે બિનભાઈ બેઠા બેઠા, એક જોઈ ને એક દોય.
તમને અહીંયા લઈ આવ્યા ને જો વાતો કરવા.
હા.
તમારે ટાઈમ થાય પછી અશોક મોબાઈલ જ ના જોયા રખાય, આમ કંઈક માઇન્ડ ફ્રેશ થાય.
સાચી વાત છે.
ઓલું પછી હાવ એમ થાય કે 50 વર્ષ માંદા હોય ને એવું લાગે.
હા હા, સાચી વાત છે.
ખાણ લઈ લ્યો તમે હવે.
હે?
ખાણના લોયા હારી આવજો.
હું લોયા હારવા જાય તો તું પછી કાયમ રડ્યા રાખી. હું તો લઈ આવી લોયા.
તમારે છે ને 15 દી લગન ખાટલા હેઠો ટાંટિયો જ નથી રાખવાનો.
હા, તે બસ આજ 3 દી થઈ ગયા, હવે 12 દી રહ્યા.
હજી આજ બીજો દી છે.
એટલે લાગ્યું એને ત્રીજો દી છે આજ.
હા, ઈ તો કંઈક ના લખાય.
ઓકે, હાલો, ટક બાદ કરી નાખો. સારું, હાલો. હલે ભીલા, ખાવા માંડતા સાનમનો.
હા, નકર સાહેબ ખીજા હે.
ધ્યાન રાખવા જ છું તમારે બધાને માથે.
ગમેણમાં બેસતા એને બદલે ન્યા બેહે.
હા, હું તો મારે તો ગમે એમાં બેહું, ખાટલે બેહું હવે. બે હા.
ગમેણમાં બેહતા હતા ને ઈ હારું હતું.
હા.
ઈ ખાટલે બેઠા ને ઈ હારું નથી બાપુ.
સાચી વાત છે.
ઈ તમને તકલીફ છે.
હમ.
દુખતું બુખતું નથી ને તમને કઈ?
ના, દુખતું નથી એ.
તમે કાલ હાજી મને કહેતા હતા કે મને ટાંકા તણાય.
તણાતા હતા ટાંકા. રાતની 12-1 વાગ્યા સુધી નીંદર નથી આવી કાલ મને.
એ તો સાંભળી ભેગી થતી હોય ને એટલે.
હા, પણ ખબર પડે પગ તણાય હો.
સાંભળી ભેગી થતી હોય એટલે. હવે કઈ તણાય?
ના, હવે નથી તણાતું.
તો પછી.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।